હલો, નમસ્કાર મિત્રો. 2024નો લોકસભાનો ઇલેક્શન આપણી સામે આવીને ઊભું છે. ભારતીય જનતા પાર્ટી એનો સંકલ્પ પત્ર લઈને દર વખતે લોકોની સામે આવે છે, એનો રોડમેપ રજૂ કરે છે. પણ રોડમેપ રજૂ કરતા પહેલાં લોકોનો અભિપ્રાય પણ મેળવે છે. લોકોની શું અપેક્ષા છે, લોકોની શું જરૂરિયાત છે, લોકોની શું ભાવના છે, લોકોના કયા સજેશન છે, એ આખા રાજ્યમાંથી મેળવીને એનો પણ સમાવેશ એ સંકલ્પ પત્રમાં થાય એના માટે પ્રયત્નશીલ છે. કેટલા એવા મુદ્દા છે કે કદાચ બધા જ મુદ્દા સંકલ્પ પત્રમાં ના લઈ શકાય તો પણ એને પૂર્ણ કરવા માટેના ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરતી હોય છે. અને એટલે આજે સંકલ્પ પત્ર બનાવતા પહેલાં લોકોના અભિપ્રાય મેળવવા માટે એક અભિયાન ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત પ્રદેશમાં આજથી શરૂ કરી રહી છે. ભાજપના સંકલ્પ પત્ર 2024 માટે દેશભરમાંથી 1 કરોડ કરતાં વધારે લોકોના સૂચન સુઝાવ એકત્રિત કરવાનો અભિયાનનો મુખ્ય હેતુ છે. રાષ્ટ્રીય સ્તરે 26/2/2024ના રોજ રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય જેપી નડ્ડાજીએ દિલ્હી મુખ્યાલય ખાતે અભિયાનની શરૂઆત કરાવી છે. અભિયાનના ભાગરૂપે ગુજરાતમાંથી 15 લાખથી વધુ લોકોની આશા અપેક્ષા ભેગી કરવા માટે આજથી આ અભિયાનનો પ્રારંભ ગુજરાતમાં કરવામાં આવે છે. અભિયાનમાં મુખ્ય ચાર સ્વરૂપે લોકો પાસેથી સુઝાવ એકત્રિત કરવામાં આવશે. સંકલ્પ પત્રની પેટી, Narendra Modi app, miss call number અને ઈમેલ એના દ્વારા પણ લોકોના સજેશન મેળવવામાં આવશે. સંકલ્પ પત્ર માટેના સૂચનો આપવા માટેની આ પેટી જિલ્લા મહાનગરના મુખ્ય સ્થાનો જેમ કે શોપિંગ મોલ, મંદિર, મુખ્ય ચાર રસ્તા, ત્યાં સુધી કોલેજ વગેરે અગત્યની જગ્યાઓ પર આ પેટી મૂકવામાં આવશે. આની સાથે આજે વીડિયો એલઈડી વેન પણ આજથી લોકસભામાં દરેક લોકસભામાં 2 વેન એ પ્રચારના ભાગરૂપે અહીંયાથી મોકલવામાં આવે છે. તેમાંથી આ પેટી રહેશે અને જેથી લોકો પોતાના અમૂલ્ય સૂચનો પણ એ પેટી દ્વારા અમારા સુધી પહોંચાડી શકશે. આ અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓ દ્વારા બૂથ સ્તરે પર પણ ઘર જનસંપર્ક કરી જનતાના સૂચન એકત્રિત કરવામાં આવશે. ભાજપના વિવિધ સેલના માધ્યમથી જિલ્લા સ્તરે તેમજ વિધાનસભા સ્તરે નાની બેઠકો કરી સૂચન અને સુઝાવો એકત્રિત કરાશે, જેમાં વિવિધ સમૂહ જેવા કે સીએ, વકીલ, શિક્ષક, ડૉક્ટર, IT professional, વેપારી, ખેલાડી, પૂર્વ સૈનિક, સહકાર ક્ષેત્રના આગેવાનો, પ્રગતિશીલ ખેડૂતો, વિવિધ વર્ગના સમૂહના લોકો મળી તેમના સૂચનો અને સુઝાવ પણ મેળવવામાં આવશે. મિત્રો, ભારતીય જનતા પાર્ટી એના કરેલા વચનો હર હંમેશ પૂરા કરતા આવ્યા છે. તેનું ઉત્તમ ઉદાહરણ 370ની કલમ છે, રામ મંદિર કે અન્ય અસંખ્ય ઐતિહાસિક નિર્ણયો જે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પૂર્ણ કર્યા છે. 2014 અને 2019ના સંકલ્પ પત્રોમાં પણ 95%થી વધુ જે સંકલ્પ પત્રમાં જે પ્રોમિસ કરવામાં આવ્યા હતા, જે વચનો આપવામાં આવ્યા હતા, એ પૂર્ણ કરવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી કેવી પાર્ટી છે? એકમાત્ર પાર્ટી એવી છે કે જે સંકલ્પ પત્રને ગંભીરતાથી લે છે. ચૂંટણી ઢંઢેરાનો શબ્દ એ કદાચ ફક્ત ઢંઢેરો હતો, પરંતુ સંકલ્પ પત્ર એટલે લોકોને આપેલા વચનો પૂર્ણ કરવા માટેનો એક મજબૂત સંકલ્પ, અને એના જ કારણે લોકોને આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબમાં વિશ્વાસ છે. મોદીની ગેરંટી એટલે મજબૂત ગેરંટી, પથ્થરની લકીર જેવી ગેરંટી, અને એટલે જ લોકો ભારતીય જનતા પાર્ટીના આ ચૂંટણી ઢંઢેરાના જે શબ્દ પ્રયોગ કરે છે, એમાં સંકલ્પ પત્ર, એમાં વિશ્વાસ પણ રાખે છે, એમાં પોતે ઇન્વોલ્વ પણ થાય છે, પોતાના સજેશનો પણ મોકલે છે, અને એના દ્વારા ગુજરાતનું, ગુજરાત દ્વારા દેશના વિકાસમાં પોતાનો અહમ એ ફાળો પણ આપતા હોય છે. આપ સૌના માધ્યમથી આખા ગુજરાતના તમામ મતદાતા ભાઈ બહેનોને, કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે આપની પાસે અનુભવનું ભાથું છે, આપને જમીન ઉપરના મુશ્કેલીઓ આપને ખબર છે, સામાન્ય ગરીબ અને મધ્યમના લોકોની પણ મુશ્કેલીઓ આપના ધ્યાનમાં છે, એનો ઉકેલ પણ આપ સમજો છો. તો આપને સરળ ભાષામાં આ પ્રશ્નો અને લખી શકાય તો એના ઉપાયો પણ સાથે રજૂ કરવા માટે આ મત પેટી, આ જે પેટી, સુઝાવ પેટી જ્યારે તમારા વિસ્તારમાં આવે ત્યારે ત્યાં આપવા માટે આપ અનુકૂળતા કરશો એવી વિનંતી છે. મને વિશ્વાસ છે કે ગુજરાતના ખૂબ મોટી સંખ્યામાં લોકો આમાં આ સુઝાવ પેટીમાં પોતાનો મત આપશે, પોતાનો અભિપ્રાય આપશે અને એના દ્વારા ભારતીય જનતા પાર્ટીના સંકલ્પ પત્રમાં એનો સમાવેશ કરવાનો અમે પ્રયત્ન કરીશું. આપ સૌનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. 2024 का लोकसभा का इलेक्शन हमारे सामने खड़ा है। भारतीय जनता पार्टी लोगों को सुझाव लेकर।
Subscribe now.
लोकसभा चुनाव के लिए गुजरात भाजपा ने अपना एक करोड़ सुझाव हर एक लोकसभा के लिए दो ये जो रथ है वो लॉन्च किए, दो दो रथ जो है वो अपने अपनी
चेन्नई, अहमदाबाद, जयपुर, नागपुर, कानपुर, लखनऊ, आगरा और पुणे जैसे छोटे बड़े 20 शहरों में भी मेट्रो का जाल बिछते देख रहा है। 14 का भारत प्रतिदिन सिर्फ 12 पूरे देश
Subscribe now and press the bell icon. Never miss an update.